નખત્રાણા તાલુકામાં મથલ ગામે પ્રાથમિક શાળા અને કુમાર કન્યા શાળામાં જે શિક્ષકોની ઘટ છે એ તાકીદે પરિપૂર્ણ કરવા માટેની માંગ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ બેનર અને નારા સાથે રેલી કાઢવામાં આવી હતી. રેલી શહેરના રાજમાર્ગ ઉપર ફરી સ્કૂલ ખાતે સમાપન થઈ તેને તાત્કાલિક અસરથી જે શિક્ષકોની ઘટ છે એ પરિપૂર્ણ કરવા માટેની માંગને બુલંદ બનાવવામાં આવી હતી. હવે જોઈએ નખત્રાણાથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના મથલ ગામના જાગૃત નાગરિકો દ્વારા મારું ગામ જાગૃત ગામ વતી મથલ કુમાર શાળા અને મથલ કન્યા શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ખૂટતા શિક્ષકો અંગે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. મથલ કુમાર શાળામાં 4 શિક્ષકોની ઘટ છે. મથલ કન્યા શાળામાં 5 શિક્ષકોની ઘટ છે. બંને શાળાઓમાં અંદાજિત 500થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. બાળકોને શિક્ષણમાં અન્યાય ન થાય તે આશય સ્વરૂપે આ યુવા ગ્રુપ દ્વારા બાળકોને કાર્યક્રમમાં જોડી બેનર, નારા નાદ કરી રેલી સ્વરૂપે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગામના તમામ જ્ઞાતિના યુવાનો દ્વારા આ રેલીમાં જોડાઈને સરકાર જલ્દીથી બંને શાળાઓમાં શિક્ષકોની ઘટ પૂરી કરે, ભરતી કરાવે તેવી માંગ કરવામાં આવી હતી. તાત્કાલિક અસરથી જો શિક્ષકોની ઘટ પૂરી કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. વેકેશન બાદ શાળામાં શિક્ષકોની ઘટ છે એ પરિપૂર્ણ થાય તે પ્રકારની માંગ કરવામાં આવી હતી.
આજે શું શેના માટે ભેગા થયા છો અહીંયા?
આજ રોજ અમે શિક્ષકોની ઘટ માટે ભેગા થયા છીએ. જે મથલ ગામને કુમાર શાળા અને કન્યા શાળામાં જે શિક્ષકોની ઘટ છે તેના મુદ્દે અમે આંદોલન તંત્રને જાણ થાય તે હેતુથી સમસ્ત ગ્રામજનો, વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા આંદોલન કરવામાં આવ્યું છે.
બરાબર. શું સમસ્યા છે? કેટલા શિક્ષકોની ઘટ છે?
શિક્ષકોની ઘટમાં જોઈએ તો મથલ કન્યા શાળાની અંદર 1થી 5માં 2 જ શિક્ષક છે, માત્ર સામે 3ની ઘટ છે. 6થી 8માં એક શિક્ષક જ છે, માત્ર 2ની ઘટ છે. અને કુમાર શાળાને જોવા જઈએ તો 5 શિક્ષકોની ઘટ છે. એમ કુલ મળીને ટોટલ 9 શિક્ષકોની ઘટ કહેવાય તો એકદમ ગામ માટે, ગામના શિક્ષણ, ગામના બાળકોના ભવિષ્ય માટે ગંભીર બાબત કહેવાય. 9 9 શિક્ષકોની એક પોસ્ટ કરાવી લઈએ, 9 9 શિક્ષકોની ઘટ હોય અમે ગામજનો કોઈ પણ હિસાબે નહીં ચલાવી શકીએ. અમે અમારા બાળકોના ભવિષ્યના સાથે ચેડા થશે અમે કોઈ પણ ભોગે સહન નહીં કરીએ.
બરાબર. તો હવે તમારું શું નેક્સ્ટ પ્લાન શું છે?
અમારું નેક્સ્ટ પ્લાન સરકારને આવેદન છે કે તાત્કાલિક ધોરણે જિલ્લા શિક્ષણ અધિકારી તંત્રને, સરકારને તાત્કાલિક ધોરણે મથલ ગામની અંદર કે આખા કચ્છની અંદર જેટલા પણ શિક્ષકોની ઘટ છે તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે. જો આમ પૂરી કરવામાં નહીં આવે તો અમે આનાથી પણ વધુ ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં છીએ અને પૂરા આખા કચ્છને જોડીને આખે સાથે સાથે ભવિષ્યની અંદર આનાથી પણ વધારે મથલથી કરીને ઠેઠ ભુજ સુધી પગપાળા જઈને અમે શિક્ષકોની ભરતી થાય તે હેતુ માટે આંદોલન કરશું. અને વધુ પણ જરૂર પડશે તો કચ્છ જિલ્લાના બધા પણ વાલીઓને પણ જાગૃત કરીને વધારે શિક્ષકોની ભરતી થાય એ માટે પ્રયાસ કરશું.
ગ્રામજનોનો કેવો સાથ સહકાર?
ગ્રામજનોનો ફૂલ સપોર્ટ છે. આપણે ગ્રામજનો બધા દરેક ગ્રામજનો અમારી સાથે છે. કંઈ પણ કામ પડે છે અમે ભેગા જ આવે છે. હજી પણ ગ્રામ સભા જે પણ કહેશે સાથે જશે, અમારા કોઈ પણ આંદોલનમાં અમારી સાથે છે.
સારું.
આ બંધ કરીને બીજે કોઈને બોલાવો.